ભાવનગર જિલ્લાના ખડસલીયા ગામના મહિલા અલગ અલગ પ્રકારના સાબુઓ તૈયાર કરી તેનું વેચાણ કરી રહ્યા છે. અગાઉ જોઈએ તો મહિલાઓ ફક્ત ઘરકામ જ કરતા હતા, પરંતુ આજે જોઈએ તો અનેક મહિલાઓ પોતાનો ગૃહ ઉદ્યોગ, અલગ અલગ પ્રકારનો વ્યવસાય શરૂ કરી આત્મનિર્ભર બન્યા છે.
જય માતાજી. મારું નામ ચંપાબા મનહરસિંહ ગોહિલ છે. હું ખડસલિયાની છું. ભાવનગર તાલુકો, જિલ્લો પણ ભાવનગરનો છે મારો. હું હર્બલ શોપ બનાવું છું. સાબુ છે, શેમ્પૂ છે, ફિનાઇલ છે, હું પણ જાતે ઘરે બનાવું છું. મારી ખડસલિયા મારું ગામ છે. ખડસલિયામાં આ બધી મારી પ્રોડક્ટ બને છે અને કેસુડાનો સાબુ છે, ડવ છે, એલોવેરા છે, નીમ છે, હલ્દીનો છે, ઓરેન્જ છે. હું પણ એ બધા જાતે બનાવું છું. ફિનાઇલ પણ મારી કેમિકલ વગરની હર્બલ શોપ છે. શેમ્પૂ પણ હર્બલ શોપ છે. હું જાતે મારી ઘરે પ્રોડક્ટ બનાવું છું. મારામાં ખડસલિયામાં ગામડામાં તાલીમમાં દેવામાં આવ્યું હતું, ત્યાં હું સાબુ અને શેમ્પૂ એ બધું વગેરે શીખી હતી. તો મારી દુકાનમાં પણ પ્રોડક્ટ જાય છે. બધા ખડસલિયામાં વેચાણ થાય છે, કોડિયાકમાં થાય છે, હાથબમાં થાય છે, ભાવનગરમાં જાય છે. મારું પોતાનું બનાવેલું હર્બલ શોપ છે. હું જાતે ખુદ બનાવું છું. જ્યારે હું ઘરે કામ, ગામડામાં ઘરનું કામ કરતી હતી ત્યારે તાલીમમાં દેવામાં આવ્યું, ત્યારે મારા હસબન્ડને મેં કીધું કે તાલીમ દેવામાં આવે છે, કે હું જાઉં તાલીમમાં દેવા? તમારા હસબન્ડને એમ કીધું કે હા, જાઓ. તો હું ગઈ, સાબુને એવું શીખ્યું. અત્યારે મારા હસબન્ડની સપોર્ટે હું આટલે પહોંચી છું અને હર્બલ શોપ બનાવું છું. મારા હસબન્ડનો સપોર્ટ છે કે હું આટલી આગળ વધી. હું એવું કહેવા માંગુ.